દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ઓનલાઈન ડોશી મંગાવી, હું તો ચાંદનો આવીને બેહી રહ્યો, બપોરનો આવીને બેહી રહ્યો, વધના પડ્યું. હજુ સુધી આવી નહીં શીખર કેટલા જીવ ઓનલાઈન વાળો એ.
અલા ખોલભાઈ, તમ જોફો બે રહ્યો?
બોલ ભાઈ મગન. અલે પેલું ઓનલાઈન ડોશી નહીં મંગાવી આપડે?
ઓહો,
તે હજુ આયા જ નહીં.
હજુ આ નહીં?
ના.
તે મુએ શેતાન જતો તો પણ ના તો હવે જોઈને તો તમારા ડોશી અને પેડા બેડા લાખ નહીં.
બેસ બેસ આટલા. પેલા બધું ઘેર જઈને હોય યાર.
અલે વાય લાવો તો વખત ના વેચી દે.
તાર મંગાવીએ?
ના, માર તો સન એક તો સ.
ચમ? તે બીજી
ના, બીજી નહીં લાવવી, પૈસા પડી જાય ઓનલાઈનમાં. ના આવે ઘણા તો નહીં આવે કયો.
હા આવશે, ચમ ના આવે? હમણાં જ હાલ ફોન આવે કે હું હેડ્યો છું ઈથી.
હા, અલે આ કોણ આવ્યું?
હા આવી જો, આપણી ડોશી આવી ઓનલાઈનમાં.
અરે અલા કોક મહેમાન હશે.
તાણ મહેમાન નહીં, ડોશી છે ઓનલાઈનમાં આવી. જોજે તું પેલા હારી ગોળી કેવી છે.
પણ તને ખબર હોય કે ચેવો ફોટો હતો ખોલ્યા
ફોટો તો જોયો તો પેલા એને જેવો હતો.
માધુરી ડિસ્ટ્રિક્ટ તે જોય કા
ઓહો, મારા અંગાજે મને તો બીક લાગે છે જોતો.
મારા ના, આ તો ભાઈ વિદેશી હોય.
અલ્યા મોઢું જ જોવા દે ડોશી.
અરે હા, માધુરી ડિસ્ટ્રિક્ટ છે આ તો.
છે ને તારે ઓર્ડર કરવી હે?
ઓહો, મારે ના હોય તો લાવવી પડશે.
હા, પેલા ઓન પૈસા લઈને મોકલી દી આખો.
મારે તો માધુરી બિસ્કિટ લાવવી છે.
ભાઈ કેટલા પૈસા લેવાના?
ભાઈ, 2000 ઓનલાઈન પેમેન્ટ કરી દે, હું હેડું પછી.
ઓનલાઈન કરી દે, ગૂગલ પે થઈ જશે ને?
હવ.
હા, કરી દો.
મગન થઈ ગયા ને?
હા, જતા રે, મેસેજ આવી ગયો.
જતા રહ્યા ને?
2000 કપાઈ ગયા.
ચેક કરી લેજો ભાઈ.
હા,
હા તમે નીકળાવી તા હો. અને બીજી ચોક મંગાવીએ ને અમારા મગન માટે તો ઓનલાઈનમાં આલી દેજો પાછા.
તે તમારું તો કામ થઈ ગયું.
હવે ઓન લઈ લે ઘેર. હવે હું દાદર મારે છે હવે જોઈએ.
ના, હવે તારે ના ના તો લઈ જાય ને એરંડા જ ઉતરાવો. હાલ તો કામ જ કરાવવા પડશે. એક
હાલ તો તું પાડીઓ નખાવી લઈ જઈને જોવું ચેવી નાખે છે.
પાણી નખાવશે બા. અને પેડા બેડા તો યા કોલભાઈ,
હેડ ડોશી હેડ. તેલ લઉં આમ હેડે કે કેળું?
એટલે કોલભાઈ, પણ હું કહું, મને બે ચાર પેડા વધ આલજો.
હા હેડ. એટલે પેડા તો મંગાયા હેડ ને તું ખાવા એટલા ખાજે.
અને વાયકા અને તમારે તો સાપરું હોય ને તે હો રાખજો, નાહી ના જાય.
ના એ તો જાય, આ તો ઓનલાઈન થી આવી છે અમેરિકા થી, તો જઈએ જઈ જઈ.
ઓ પા, ઓનલાઈનમાં તો નહીં જાય કે નહીં?
તું તેલ લેજે ડોશી મારી હેડાવા નહીં તેલ લે.
મો હોલા તેરું તમારે બાયરી છે.
ડોશી કહેવાનું બાયડી ના કહેવાય, આવી આપો તો 50 ઉપર હેડ્યો.
હાલ તમારે ડોશી છે ખોલ ભાઈ હો.
તાણ બાયડી ના કહેતો પાછો.
આ નમો પાડી પાવો
નામ તો ઘેર જઈને કોઈ ખારું મુહૂર્ત મુહૂર્ત જોઈને રાખે ભાઈ.
એટલે મને બોલાવજો મુહૂર્તમાં.
ચંપાક ચમેલી કોક એવું કોક રાખે.
હા, રેડો.
હવે તો હવે સરપંચના ઘેર જવું, ઓનલાઈન નું કાઢ્યું એ સરપંચ ભેગો થવું કેવું છે મગન તેડ્યો.
અને બોલો બાબુલા, અપ્લાય વન ડોસી આવે ને ઓનલાઈન નથી ને ઉધાય ખોલ ભાઈ માં થોડી લિસ્ટ જેવી છે.
હોવા સાચું કયો, કેવું દેખાય?
તાણ રૂપ રૂપ નો કટકો છે,
આપણો ગામમાં કોઈ સાહેબ રૂપ રૂપ નો કડકાયો? કોઈ કોઈ નહીં.
કોઈ નહીં. તાણ મો તો તાર જવું તે પેડા ખાઈ આવ કે ના સરપંચ નહીં કીધું
સરપંચને કીધું, સરપંચના ઘેર તો કહેતા હું સમાચાર હાલતા હું.
તે ના હોય તો તું એક લાવી દે
માર તો સબ બધું કરવા એટલે હરવાન થાય પછી મોય બે સર બે કુણીઓ મિલી તો જવું
એવું તે લેડો આબુ જ પેડા ખાવા.
ના ભાઈ, સરપંચ બે જણા જઈએ પછી સરપંચ ભેગો થાવ ને સરપંચ કે ઉપર છે કરો ના હોય તો ઓનલાઈનમાં ડોચી આવવા મંડી ના ગામમાં લઈ આલો હટા ઘણા પરે.
હા લેડો, તાર મારા મોડું થાય છે. પેડા બેડા ખાઈ જાય.
બાબુ
સરપંચ
હો બાબુ બોલ, કેવું ચાલે છે આમ ગામમાં?
આપડે સારું તો વાત વાપરી ખોટભાઈ ની
ખોડિયાની તો વાત કાલ નથી, ડોશી ઓનલાઈન કે કોક નું થાય, હું કશું ના આવું હળો ડોશી માંગતી છે એવી ડોશી આવતી હોય પાછો હકવા નહીં તો બધા ના લાવી હતી ડાયરેક્ટ.
આઈ જાય સરપંચ, આઈ જાય પણ પેડા ખાઈને આયા, પેડા ખાઈને આયા.
હે હાથ ચુકલી આવી કે બસ અફા છે?
હાચું યાર બે જણા જઈએ પેડા ખાવા. હું તને કહેવાય તો
અલ્યા ઘોડું વીવાણું છે ને ફાડી છે કે ને?
પેલો સગન નહીં પેડા ખાઈને આવ્યો તારા ગાતા તો રહ્યો.
ઓહો હા, અલ્યા પણ હું નહીં માનતો બાબુ કે.
હો સરપંચ બાબુલાલ,
હા ભાઈ બોલ,
હા
હા આપણે એક ઓનલાઈન પૈસા કરવા હતા, મને તો આવડતું નહીં ખબર. હા એ એક બાર ભાઈ હા ને એને કરવા હતા પૈસા યાર. તો હવે ના કોઈ ગામમાં વાત સાંભળી
ઓનલાઈન કરું તું? અલ્યા ગોમમાં તો બાબુડો આવી પાછું ગોમનું પેપર તે કે હક બાયડી આવી કોક.
લાય ઓનલાઈન પેલા.
અલ્યા હું નહીં માનતો કે ઓનલાઈનમાં બૈરો આવી.
અલે હું તમે નહીં માનતા સરપંચ, અમે અમાર હગી ઓછી જોઈને આયા.
અલ્યા પણ આ તો નવું વસ્તુ કહેવાય, ઓનલાઈનમાં તો બૈરું આવતું છે,
આ તો અત્યારે બધું ઓનલાઈન જ થઈ ગયું સરપંચ.
કશું કોઈ ના આવે તો રૂપિયો બુપિયો ઓનલાઈન થાય, કોઈ બૈરો ઓનલાઈનમાં આવી જતો છે.
સરપંચ પણ ના દેડો ખોરભાઈ કે જતા એમ પેડા ખાતા આવી હોય તો
મારે છોકરાને તો આગું થાય લાલિયાનું.
લાવો લાવી દો ઓનલાઈન તમે.
એ લાલ્યાનું કરશું.
હું કાયમી ઓનલાઈન કરું છું ને નહીં મોય આવતું ઓનલાઈનમાં બૈરો.
ભાઈ મંગાય છે ના મંગાય છે તાર
પેલી ફ્રી ફાયરમાં પેલી આવી હતી, કોણ આવી તું?
આપણને તો ખબર નહીં. જો
કોઈક વાત નથી, હું કોઈક હોભળી વચમાં.
એ ઓ પાકિસ્તાન થી આવી હતી,
હવે પાકિસ્તાન,
એવું હતું ગેમમાં, પેલી ફ્રી ફાયર ગેમમાં છોકરાની મો
હા આ ફ્રી ફાયરમાં નથી આવી, હવે સીમા રેખા કે
સીમા હતી.
આ જોજો તાણ, આ તો બધું
હા
પણ એ તો ઈમો આવે, આમાં તો ના, હું માનતો નહીં.
ઓનલાઈન.
પણ સરપંચ ખોટી વાતો કરે જતા ખોડિયા ઘેર
બાબુલા તો તું લાગે બોલ, હોય એની ડોશે ઓય શું કરવા કરો જી રહી?
ઘરે મોઢું કરું છે મારે તો.
અરે જા હોય ગળી મોટું કરવું હોય તો.
આ હેડો કે પણ
આ તો ગમે તે વાત કરો તો ગરમીથી જ વાત કરે.
આ તો તમે કીધું એટલે વળે આ તો તણાઈ જ એવું કરવાનું બાબુ.
આ ઘરે મોઢું કરતા છે.
હા
હું કશું કોઈ વાત ના માનું, ડોશી હોય આવ તો સાચું, ન કે હું માનતો જ નહીં. ઓનલાઈનમાં કોઈ બૈરો આવતો હશે ઘેર બેઠો
પણ સરપંચ તમારે પગે લાગવા ના આવે ખોડિયા મોકલજો તમારે પગે લાગવા
તો હું ગામનો સરપંચ છું તે ખોળો લઈને આવશે હમણાં, ફૂતરો હોય.
ના આવે કોઈ તો.
અરે 2000 હું આલે કોક ઓનલાઈનમાં.
પણ સરપંચ એવું ના હોય તો ઓછી ના હાલતા તમે.
હાલ આવ્યો હોય તો જાય કે સરપંચ ને બોલાય, હાલ આવશે દોડતો જા તે તાર
પણ સરપંચ હેડો કે ઘેર જતા ચા પીતા ઘેર ના હોય તો.
જવું પડશે.
અલે હું સરપંચ લે
અલ્યા ખોળા ઓય બેસ, ઓય બેસ. બાબુલા તું પૂતા, બાબુલા બાબુલા તું પૂતા.
આવું લઈને આવ્યા
પેલા ઘરે મોટો કરો.
પેલી વાત તો કર, એમને ગળે મોટો નહીં કરવો મારે.
પેલા ઘડી મોટું થાય પછી વાત થાય યાર.
લા મને આલજો, મને આલો.
લે બાપુ
સરપંચ અમે નહીં કરી મોઢું કરી.
લાવજો
મૂડમાં લાગે છે આદમી.
લે ભાઈ,
તા ખાઈ જો ખોડ ખો.
એટલે પણ પેલો કીએ કે પછી ખવરાય ચેરી કીએ.
આ તો 5 બોરીઓ ખોડ વેચી મારી.
હા કે ગોળ કીધો હોત આપણે નતો પડ્યો.
તા ગોળ ના ખવાય.
એટલે ગોળ નો ધોળા ઉડી આ ખોડ ના ખવાય.
ખોર ભાઈ
અલે તમે
એટલે મારે નહીં કાવી ખોડ, મારા શિયાળો સન શરદી થઈ જતા હું
ખોર ભાઈ પેડા
તમારે
હમણાં જ મટી ગયું.
જોવે
ગમી નહીં ડોશીલાલ, ગમી નહીં એમ બેહું નહીં, પેલા ગમી નહીં એમ કયો.
એટલે તું પેલો બેસ. એટલે બધું ગમે, ઘેર બહેરો આવતો તો તમ ના ગમે.
આમ તો 2000માં
લ્યો તા ગળી મોટું કરો.
થોડો માઈ હાચું.
ડોસી આવી જઈ યાર.
આ એમને વ્યક્ત હોય તા.
અલ્યા તું તો એવું કોઈ ના હોય, ભેંસ વિવાની પાડી આવી હોય તો વેચતો હોય.
લ્યો ગળી મોટું કરો.
હાલાય
પણ પેલો મોઢા મારે તે ડોશીને તમ ના લાવ્યો, તું એકલો વાય આવ્યો.
હું ખવડાવું છું પણ સરપંચ તો મારા હાથે ખવડાવું. ડોશી તમે પાછળ આવે છે.
થોડો આમ હાચું હોય તો બહેરો આવ્યો ઓનલાઈનમાં કોઈ
ત્યાં એમને ખોટ વ્યક્ત હોય તમારે એટલી ખબર પડતી છે કે.
લે તે નહીં કેટલી લાવ્યો?
લ્યો
અને મારો તો પતા મોણો ઘરમું હશે પછી આટલી આટલી ના ચાલે પછી.
એ તો તમે તો મોઢું ગળી કરો પેલા.
કે મારા છોકરાને લાંબી આવશે તાર હાડી છે
ઓહો ઓહો, એ તો એને પૂછે તો ખબર પડે કે
કે પણ ભાઈ લાવ્યો હોય તો મુએ ના જોવો.
પણ સરપંચ 2000માં ડોસી આવી જઈ.
હજુ નવી નવા છે હજુ હાલ તો.
હા સરપંચ 2000માં આવી જાય ડોસી.
ના પાછો હોર રાખજે, આ તો 2000 નું કોઈ નહીં લઈ નાહી જાઓ.
તો ના જોયા વગર તો થાય
ન કોઈ દાગીના બાગીના નહીં આલે પહેરાવા.
કશું નહીં.
ઓ હોર રાખજે, નકા આવો ઓનલાઈન વાળો તો વાળું કરીને જતો રહેશો. હવે
મેરા હું વેક્યો ખોટ વેકવા દઉં, આખા ગામમાં વેકવાની હજુ તો.
હા ના જીએ ના આપણા ઘેર તો રવો લાવજે પાછો, નહીં ચપટી ચપટી ચાલે.
આખી બોરી મોકલાઈ જ દઉં હમણાં, ડોશીને ઉપાડીને મોકલું છું.
ઓહો કેટલા રૂપિયા હી લાવે એટલા બોરી ખબર તું એ ગપ્પટ ઠોકે જોઈ.
આ પોચ તો વેકી મારી યાર. હું ત્યાં ડોશી એમને મારી છે.
હેટ હેટ તું હેટ કોઈથી હેટ. આ 50 ગોળમ લઈને રકાબા ફરી કોઈ પોત બોરીઓ વેચી મારી.
જોયું તમે કે ના મોના, આ તો સાચું હતું યાર.
હા
તાણ હિંમત ખોટ દેખતા હતા રે.
તાન કીધું તો પેલા તો પેડા પારો.
અલ્યા મો 2000 માં બહેરો આવી ચેવો બહેરો હોય અડી રેલો કશું કોઈ દાદા ના મારા એન્ડોન ફોટ વાળ્યો ભય પડે.
કશું એવું ના હોય એવું કરે
પણ સરપંચ એમને અડી રેડું ના કર, ના અડી રેડું પણ બૈરું લાવ્યો કે યાર નતું એટલે
હું ફોટ વાળે. અલે એ પછી તઈ દાડો ચેરી બારમું કરવાનું કીધું, શું કરવાનું?
વાંધો જ નહીં કેવાય કે રહ્યો તાણ.
12 મૂકો 13 મૂક્યો.
અલે હોઠા હારા તાણ એ તો ગવાની રોટલી જ કરે કે બાજરીનો જ ના થીપી કરે.
હું યાર આવા જાતે રોધું નહીં પડે કે ના જોઈએ કે તો આવું થાય.
પણ તેલવારી ખબર આવશે પણ
તું જે આવ્યો જોવા.
હું તો હાગી વાસી જોઈને આવ્યો તાણ હવારે જોઈ હતી યાર.
હા
આપડે બે બાકી છે.
પેલા પોપટલાલ કે પોપટલાલ કોઈ આવ્યું નહીં તાણાજી.
એ પોપટલા તો શિખર બહાર જે જો આવે નહીં કે તો યાર શિખર
એ પાછો ગોમનું ડફણું એ તો સારું ખબર નહીં હોય, આ તો ઓનલાઈનમાં ના વાને ના હોતવા દે પાછો.
તાણ ઈવન તો પછી ખબર પડે ઓનલાઈનમાં યાર. અમે તો ઘેર નીકળીએ તા શું કરશું તમે આવું કેવું
નીકળવું છે
ઓય મોચા તોરો એના કરતા ઘેર જઈને તોરો હારા મોચા.
તે તો પછી હું તમને તો બેહાડ્યા હતા તો તમે બેહો છો.
હેડો ભાઈ.
કે તમે જે કવા
હાર છો
તમારે જેમ નવરા નહીં યાર.
એ નહીં તે સારું કે લે લાલ્યો લાલ્યો, અલે હેડ કી હેડ
સર બોલો.
બે જોઈ કોઈ ગોમની વાત હોભળી
વાપરી તો ખરા જ કદાણ.
તે તો મને કહેવા નતો આવ્યો, હું ચેડીથી આવ્યો
હવે નતા બે જણ કે આવા તમને તાણ.
તે તું કોઈ હોભળ્યું? કેવી નવી વાત છે?
ખોરભાઈ બૈરું આવી ગયું ઓનલાઈનમાં.
એ પાછું તને તો જેમ તેમ થતું છે કે
તમ તમ તો થાય જ કે
અરે એમાં એનું જેમ તેમ થાય, કાચી કહેવાની થઈ
તાણ. કાચી તો કાચી જ કે તાણ.
તાણ.
ચો પાકી છે
અલ્યા બારમું છે બારમું, કોઈ નહીં ભલી વાર
પણ બારમું ખાવા તક આપડે.
ન. કોક બાબુ આવ્યો તો ને હમણાં, તે મને ખોંજી પેટે હું કે ખબર કે બોલતી જ નહીં.
બોબરી જ નહીં.
અલ્યા બોબડી જ હોય કે ના બોલતી હોય બોબડી હોય.
ઓ ખોરભાઈ તો
તારા નહીં લાબી રહેવા દે, ના તો કુવારો રે છોકરો રમાડવા.
ઓનલાઈન કરી દો કે પણ
અલ્યા હવે પૈસા ના બગાડો હોય, તારા તો આ ડોબાનું જ કરવાનું નહીં. આલેલું કોમ તને.
આખી જિંદગી ડોબવાનું જ કરાવો તમે.
અલ્યા તું આવું પરણી હતો, તારી આવું ઉંમર જઈ. બેસ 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 તું બેસ.
નહીં બેહું ચોય, આખી જિંદગી બેઠેલા જ છીએ કે
તમ તાર શું કરે તું? એટલે બેસ કે બે હમ મજા છે, કોઈ ઉભા મજા નહીં થાય છે. બેસ
શું કરશું તે?
લાઈ આલું પછી આવના ઓરી હોય તો પછી લાઈ આલ્યો.
ઓનલાઈન કરવું જ દેવું પડશે.
ગઈડી આવશે પછી મને ના એમ ના કે તો કાકા ગઈડી છે, જે આવે એ રાખવાની.
ગયરી જ ગયરી જે આવે રાખવી જ પડશે કે
પછી કાલ ઉઠીને માર દૂર કરે પછી તો પછી હું નહીં કમું.
એ તો થાય કાકા. તમે તો અઠવાડિયે ચીલ લાકડો જતા રહો.
અલા ના જાવ લાકડો, તું મારા મોરી જતો રહી એમ કે હજી તો હું તો પઠોણ જેવો છું.
આ પઠાણ જેવા નહીં, પઠાણ જેવા બે દાઢો જ પડી જાય છે આ બાદ.
અલ્યા એ તો પડી જોઈ લે, ઉંમર થઈને પડવાની જ કે
અને આ બાટલો હલસે એક
એવું બધું તારે તો કહેવાના આવે છે.
તાણ બાજરી રોટલો ચાય એકતા નહીં
ના હોય લઈ આલું પછી ડોશી બાજરી રોટલો તો ખવડાવે કે.
તે નોંધાઈ દો કદી.
હા ના હોય તો આપડે પેલો ચાર પૂરો કરે ઓથી બૈરોવાળા ના જોયા હોય તો હોઠું રાખી ના.